એકદમ પાયો વિહોણા પેલું છે એનું હું આપણે યુનિવર્સિટી લઈને બરાબર જે તે સમયના જે પદાધિકારી હતા અધિકારી હતા એને કોર્પોરેશને ક્લેરિફિકેશન કરી દીધું છે કે જે એપી અમને ફાળવવામાં આવ્યો છે બરાબર એ કાયદા કે એ નિયમ પ્રમાણે જ ગાંધીનગરના ટીપી રાજ્યપાલે સાઈન કર્યું છે એપી અમને આપ્યો છે એ નિયમ પ્રમાણે જ અમને એપી આપ્યો છે અને એ જ મુજબનું અમને કોર્પોરેશને કબજા રોજગામ કરી અને ફાઇનલ એપી ફાળવેલું છે એટલે જે વારંવાર નવા જ્યારે જ્યારે આ અધિકારીઓ આવતા હોય છે બરાબર એની જે અણસમજણનું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે કે અવારનવાર કોર્પોરેશને અધિકારીઓ ટીપી અધિકારીઓ ક્લિયર કરી દીધું છે કે તમારી કમ્પાઉન્ડ પર વેરિફિકેશન કરી દો એ ખૂબ જરૂરી છે કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મોટો ભાગ મૂઝકાને લાગે છે થોડો ઘણો ભાગ રહ્યાને લાગે છે એટલે ખૂબ જરૂરી છે કે યુનિવર્સિટીએ પોતાની કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લેવી જોઈએ કે જે અમને એક બી ફાયદો એ અમે ડીએલઆરમાં પ્લછી બિનખેતી કરી બરોબર ત્યારે અમારો પૂરેપૂરો પ્લોટ વેરીફિકેશન કરી અને અમે કમ્પાઉન્ડ વોલ કરેલી છે એટલે એને હોય તો એને યુનિવર્સિટી યુનિવર્સિટીએ કોર્પોરેશનને સાથે રાખીને અને ડીએલઆરને સાથે રાખીને એની કમ્પાઉન્ડ વોલનું વેરિફિકેશન કરી લેવું જોઈએ ત્યાર પછી જે યુનિવર્સિટીને લાગુ રહ્યા મુંજકાની જે ટીપી છે એ બધી ફાઇનલ થઈ બરાબર એમાં એની કમ્પાઉન્ડ વોલ ડિફાઈન થઈ ગઈ સમજો ફાઇનલ ટીપીની અંદર તો એ જે ફાઇનલ ટીપીની અંદર એની કમ્પાઉન્ડ વોલ ડિફાઈન થઈ ગઈ છે તો એને એનું આપણું કોર્પોરેશનને અધિકારીઓને સાથે રાખીને એનું ડેમાર્ગ્રેશન એને કરી લેવું જોઈએ જો એ ડેમાર્ગ્રેશન વેરિફિકેશન કરશે એટલે ઓટોમેટિક એમને ખ્યાલ આવી જશે કે એની કમ્પાઉન્ડ વોલ ક્યાં આવે છે પહેલાં જ્યારે એને કમ્પાઉન્ડ વોલ જે તે સમયે કરેલી હતી ત્યારે ટીપી કે એવું કાંઈ ત્યાં એ એરિયામાં હતું જ નહીં ખાલી યુનિવર્સિટીનો જ જન્મ થયો હતો એટલે એને જ્યાં જેવી રીતના જેમ ઠીક લાગે એમ જે જતે સમયનો જે જૂના રેકોર્ડ પ્રમાણે કમ્પાઉન્ડ વોલ કરી નાખી પણ એને લાગુ એ કમ્પાઉન્ડ વોલને લાગુ જે ટીપી ફાઇનલ થઈ છે બરાબર તો એ હવે અહીંયા ફાઇનલ થઈ ગયું છે તો એનું ડીમાર્ગ્રેશન એને બહુ પ્રોપર રીતે કરી લેવું જોઈએ ના અમારે કઈ રૂપિયાની વાત જ નથી અમારી તો અમારી જગ્યા છે અમને આપી છે અમારે કપાત કરવાની હતી કપાત કરવાની એ સરકારે અમારી જમીન લઈ લીધી બાકીનું એપી અમને આપ્યું છે એ જ આપ્યું છે અમારે રૂપિયાની કઈ વાત જ આવે અમને તો ઓલરેડી એપી કબજા રોજ કામ સામે બધું આ ક્લિયર કટ છે આ ગાંધીનગરથી અમને એપી આપ્યો છે આ અમારો એપી છે આ ટીપી છે ગાંધીનગર રાજ્યપાલે એપ્રુવ કરી છે બરોબર અને આ કમ્પાઉન્ડ વોલ આ કમ્પાઉન્ડ વોલ બતાવી છે આ અમારો એફપી છે આ તમે જોઈ શકો છો આ એ જ પ્રમાણે અમારું એપી છે એ જ પ્રમાણે અમારું કબજા અમારો અમારો ઓરિજિનલ પ્લોટ આવી રીતના હતો એમાંથી અમે યલો કલર છે એની જમીન અમે કોર્પોરેશનને આપી દીધી બરોબર અમને બ્લુ કલરનો કબજો છે બરોબર એ અમને કોર્પોરેશન આપ્યો અને એમ કરીને અમને જે અમને મળવા પાત્ર જગ્યા જે ટીપી પ્રમાણે છે એ અમને ફાળવી ત્યાર પછી અમે આર એમસીની એક પણ ભૂલ હતી એને પ્રોપર ટીપીથી લઈને કોર્પોરેશન કામ કર્યું છે ક્યાંક ને ક્યાંક અણસમજણ છે યુનિવર્સિટી ના અધિકારી પદ અધિકારી ની અણસમજણ છે પત્ર વ્યવહાર પછી કર્યો છે તો કોર્પોરેશન તો એ સમજી જાવું જોઈએ ને એમ કે એમને પત્ર વ્યવહાર રાખવાથી કંઈ નથી થવાનું બરોબર અગાઉ એને પોલીસ ફરિયાદ કરીને એવું એક્શન લીધું હતું ત્યારે પોલીસે પણ ચોખ્ખું એમને કહી દીધું હતું બરોબર જે અમારું સ્ટેટમેન્ટ પણ લીધેલું છે

એટલે દૂધ દૂધ ને પાણી ખબર પડી જાય 100% અત્યારે અમે એક મે તમને આપ કહું તમારા આપના માધ્યમથી બરોબર કે મે પણ માસ્ટર સેક્ટર એન્જિનિયર કર્યું એ ગુજરાત યુનિવર્સિટી માં હું સ્ટુડન્ટ છું બરોબર તો આપણે એક આપણી સારી સૌરાસ યુનિવર્સિટી એક રાજકોટનો નો સિટીઝન તરીકે મારે સીધા આવા યુનિવર્સિટી ઉપર આક્ષેપ ખોટી રીતે ના કરાય બરોબર એક મારા બ્લડ માં ગયો એ એક મારી નૈતિકતા થયું બરોબર પણ જો હવે વારંવાર કરશે તો સો ટકા હું કાનૂની જે કંઈ જે પ્રક્રિયા કરવાની થશે એ એમાંથી સો ટકા